Hello Mahadev, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે 7 અને અત્યારે મેં વિડીયો એક એડ કર્યો અને બીજો સ્ટાર્ટ કર્યો, એ એડિટ કરી નાખીશ કાલ સવારે અને આ પરમ દિવસે. તો બસ અત્યારે વિડીયોની શરૂઆત કરી છે. અને આજ નૈનાબેને નીલમને આજ જમવાનું કીધું છે, કેમ કે કાલે હું એને ઘરે જમવા ગઈ હતી. આપણે ખવાય નહીં ને નકરું, ક્યારેક ખવડાવવું પડે ને, એટલે જમવાનું કીધું છે. તો પાવભાજી બનાવવાની છે, તો હમણાં એ બધા આવશે. હવે અત્યારે રસોઈ બનાવીશું, પાવભાજી બનાવવાની છે અને રોટલી. બીજું કાંઈ ખાસ બનાવ્યું નથી, કેમ કે મને આવડતું નથી. જે આવડે એ બનાવીને ખવડાવું ને. તો બસ અત્યારે બનાવવાનું છે, તો હમણાં એ જમવા આવશે. તો હાલો પછી મળું. નીલમને જમવા બેઠા. જો હું વિડીયો બનાવવાનું જ ભૂલી જ ગઈ હતી, અત્યારે યાદ આવ્યું મને. પાવભાજી કોકને સલાહ કરી, એકલી એકલી ખાવા પાડા જેવી થાય. ન ઘટે, આ તપેલું ભર્યું. આ વિજય ખાઈને બેઠા.
The next day.
વિજય મને લેવા આવ્યા છે કારખાનેથી. હું જાઉં છું મારા મમ્મીને ઘરે. મારા મમ્મીને ઘરે જાઉં છું હું. હા, તમારે જ બહુ મોડું થાય. કાલી કાલી, આ બે બેનું જો કામ કરો એ બે, મને જ મજા નથી. કામ કરો એ બે, મને મજા નથી ને આ જો કામ કરો. આ મોટી ના નાની બે લખણ ખોટી, મારી પાસે કામ કરાવે. આવું કરો છો તમે બે? મને ફોડવા દે. આડી કોથળી હું કામ રાખશું?
મમ્મીએ ક્યાં એટલા બધા ફોડ્યા છે?
મમ્મીએ ફોન મને થોડાક ફોડવા દે નીલમ, મને થોડાક ફોડવા દે. લાવી મને ફોડવા દે, લઈ મને ફોડવા દે, ફોડવા દે. જો ખીજાણા જો. ઘરે બધું કામ થઈ ગયું અને અત્યારે થોડીક વાર આડી પડી હતી, હું આરામ કરતી હતી. મને પથરીનો દુખાવો થાય છે કે શું થાય છે ને કાંઈ સમજાતું નથી. એટલો બધો થતોય નથી, થોડો થોડો થાય છે પણ થાય છે. તો દવાખાને જાવું કે ન જાવું એ કાંઈ સમજાતું નથી. બહુ થાય તો જાઉં, પણ થોડો થોડો થાય છે અને બંધ નથી થતો. એટલે પહેલાં હું સમજી લઉં પછી દવાખાને જાઉં કે હું. હાલો તો ઘરે આવી ગઈ છું, હવે થાકી ગઈ છું આવ, પણ તોય રસોઈ તો બનાવવી પડશે ને. તો ભાખરી બનાવું છું, ચા ને ભાખરી ખાઈને પૂજા ઉસ. બહુ થાકી ગઈ છું હું હાવ, એટલે હાવ સામાન બધું આમથી આમ કરીને હાવ થાકી ગઈ હું. એટલે હવે હું ફટાફટ ભાખરી કરું, ચા કરું અને ખાઈ લઉં. આ જો આ કંઈક રિપેરિંગ કામ કરે છે લાઇટનું, એમાં લાઇટ થતી નથી એટલે રિપેર કરે છે.
અત્યારે રિપેર કરીને શું કરશો તમે? માવો ખાઈને બેઠા છે એટલે બોલી શકતા નથી, એટલે આમ આમ કરીશ. કરો તો. પાણી હોતું નથી અંદર. થાય કા નથી તમે? સુઈ જાઓ હવે. ભાખરી ખાઈ લીધી, ચા ખાઈ લીધી, ચા પી લીધી, ખાઈ નથી લીધી. અને હવે ઘોટાઈ જ આવી. વિજય જોવે ટીવી અને હું હવે ઘડીક ફોન મચેડીશ ને પછી સુઈ જઈશ. વિજય ભલે મચેડતા. ગુડ નાઇટ કહી દો વિજય. Good night.